દી. તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના ગાયને જો હમણાં રોટલી દેવા આવ્યો હતો, તે રોટલી દઈ ને પછી એને ખડ નાખ્યું ને નેટ પાછી ઢાંકી દીધી કે એને માખીઓ ન કરડે. આજે છે ને સવારમાં પોણા છ વાગ્યામાં ઉઠવાનો વારો આપણો આવ્યો હતો, કારણ કે દક્ષા નથી એટલે ગાય દોવરાવવાની હોય. આપણે ગાય છે ને છ સવા છ થાય ને એટલે દોવાની હોય, પછી સાંજે એ પ્રમાણે પાછા છ સવા છ થાય ત્યારે હોય, એટલે એનો ટાઈમ સાચવવો જ પડે. તે સવારમાં આજે આપણે વહેલા ઉઠવાનું થયું હતું. તે ઉઠીને મારે સીધો ચા જોઈએ પહેલાં, એટલે મને ખબર છે તે એ સાડા પાંચ પોણા છ વાગે સાડા પાંચ વાગે ઉઠી જાય. આમ એને તો કાયમીનો ટાઈમ જ છે કે કંઈ કામ હોય કે ન હોય, સાડા પાંચ વાગે એટલે એ એની નીંદર ઉડી જ જાય. તે ઉઠીને પછી બ્રશ કરે ને થોડું ઘણું આડું અવળું કરે ને ટાઈમ થાય એટલે ચા પાણી બનાવી લે. તે ઉઠીને ચા પાણી પીધા પછી સવારે સીધો સવા છ વાગે ગાયને દોવડાવી. પછી આ નેટ તો બંધ હોય એટલે આપણે માખીની ઉપાધિ ન હોય, કારણ કે આખી રાત માખીઓ અંદર ગરે નહીં. એટલે સવારે મીરાને છોડી સીધી એની પાસે લઈને પાછી નેટ બંધ કરી દઈએ એટલે નિરાતે દોવા દે, નકર માખીઓ કરડ્યા રાખે ને એને તો દોવામાં ફંદા કરે. ગાય દોઈને પછી હું ગયો તો થોડું ઘણું કામ હતું એ કરવા. ખેતરમાં આડું અવળું કરતા હોય. સાંજે તો વરસાદ આવ્યો હતો, ઝીણો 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 દક્ષાને મૂકીને હું આવ્યો ને તો ચાલુ જ હતો. તે લગભગ અડધી રાત સુધી એવો ને એવો વરસાદ ઝીણો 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 ચાલુ જ હતો. તોય મેળાના વિડીયો આવતા હતા કે મેળામાં તો બધા જલસા કરે જ છે, વરસાદમાં એ કે હવે મેળો મૂકવાનો નહીં. તો એ અત્યારે સવારે તો વરસાદ પૂરો લીધો ને બાકી જો માં અંદર નાસ્તા પાણીનું કરે. જીતવે નાસ્તો કરી લીધો ને હવે બસ જો વાસણ ને એને ધોવાના હતા, તો હું પેલા રૂમમાં સાફ સફાઈ કરી લઉં, તો હું એ બધું કરતો હતો ને પછી સીધા ઠામ બહાર કાઢી દીધા. કે હવે માને કહું જ્યાં ધોવા હોય ત્યાં ધો. ને ઓસરીમાં તો હજી શું છે કે નાસ્તા પાણીનું હાલતું હોય એટલે મોડેકથી કરવાનું હોય. આ જો અમારી મીરા, આમાં છે ને એને ખાવા હાટું સવારે માં ગાયને આપે ને ભૂહો, તો આમાં ભૂહો નાખ્યો તો, પછી થોડો ખર હતો પલારેલો એ નાખ્યો હતો, પછી આપણે ઓલા લાડવાનો ભૂકો કરીને નાખ્યો હતો, ને તરેલા ભૂંગળા હતા, એ બધું અહીં ટોપડીમાં મૂક્યું. આ અમારી મીરા ચાગલી એટલું એમાં નાખ્યું તો એકલીને નથી ખાવું, એ બધું એમને એમ પડ્યું. જોઈએ એકવાર મોઢું બોરીને જરાક ખાધું, ખાતા આવડી ગયું તોય નથી ખાવું. એની માં અહીંયા આવી ને ખુરચી ઉપર બેસી ને રોટલીના બટકા ખવડાવશે, પછી ઓલા સાજના હાઠા ખવડાવશે, તો અહીંયા તો એ ખાહે. બે મહિનાની થવા આવી પણ હજી એકલી નથી ખાવું. ખાઈ લે, ઊભી રહે. ને પાછી તો બેહવાનું ઈ એવું ક્યાંય પાથરેલું ન હોય ને તો બેહે નહીં. આ એને આપણે ગોદડી કે બાચકોક મૂકી દઈએ ને પછી એની માથે બેહે. ત્યાં સુધી તો એ આમને આમ ઊભી રહી, વાત જોઈ કે મને આ પાથરી દઈ પછી હું બેહું. તો અત્યારે છે ને સાડા દસ વાગ્યા, અમે આપણું બેગ ચડાવી લીધું ખંભે દવા છાંટવાનું. આ ચોમાસું છે ને તોય આપણે અહીં ઓલા ચોરા ફરીને ભીંડાના છોડવા છે ને જો એમાં મહી આવી ઝીણી ઝીણી જીવાત, હવે ચીકણી ચીકણી હોય. આપણે છોડવો અડીએ ને તોય આપણા હાથ ચીકણા ચીકણા થઈ જાય. એ હોય તો શિયાળામાં વધારે પડતી, પણ અમારે અહીંયા ચોમાસામાં અત્યારે આવે, નકર કોઈને હોય નહીં. તે એની દવા હું લઈ આવ્યો હતો ને, તે પછી વરસાદ આવતો હતો બે દી થયા, તે હરવડું આવે એટલે દવા ન છાંટી શકીએ. તે આજ પછી સવારની વરાપ દીધી ને તે અત્યારે હું કંઈ છાંટી દઉં, તે ત્રણ કલાક વરસાદ ન આવે ને તો દવા લાગી જાય. જ્યાં ચોરાફળીના છોડવા છે, જ્યાં ચોરાફળીના છોડવા છે ને, જ્યાં આવી રીતના જ્યાં ચોરાફળી આવવાની હોય ને ફાલ, ત્યાં જ આવી રીતના જીવાત બેસી જાય.
તો પછી છોડવાનું ચૂહા રાખે હતી, થવા ન દે. ને જ્યાં પાંદડા નીચે રહી જ્યાં તડકા પડે તો મરી જવી જોઈએ, એના બદલે મરતી નથી. તે પછી હું ગામમાં ગયો ને ત્યારે એક દી યાદ કરીને પડી ગયો, લઈ લીધી હતી દવાની. તે આજ અટાણે વરાપ દીધી ને વરસાદે, હું કહું છાંટી દઉં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હા, માખ્યું ભાવ હજી જાત્યું નથી, હવે વયું ચાહે થેપલા ખાઈ લીધા નથી.
થેપલા વયા ગયા ને આજ પાછો આપણો જે રોજનો જમવાનો હે ને શાકના રોટલા એ બનવાનું ચાલુ થઈ ગયું.
હા, એક આપણે થોડાક બે ખીંગું ભીંડાની નીકળી ગયું ને, ધોરા ભીંડાવેલા આવે ને આંખું વાળા દેહી આપણા છોડવામાંથી બે હતા, તે મેં એને એનું શાક બનાવ્યું હતું સવારે ને પાછા ગલકા ચડ્યા હતા થોડાક, તે ગલકાનું તે બે શાક બની ગયા. તો હવે અટાણે ખાલી બાજરાના રોટલા ઘડવાના છે. મેં કહ્યું ઘડી બાજરાના રોટલા ને પછી આપણે બપોરા કરવા બેસી જઈએ. આજ તા જો હવે કોઈ પડ્યું હોય તો કઈ ખાઈ એમ નથી, આજ તા જટ રોટલા ખાવા બધીને.
બે દેખાય ટાઢું ખાઈને ધરાઈ ગયા હોય.
હા
ને આજ શાક બન્યા ને એ બે આપણા ઘરના ભીંડા તો આપણે ઓલા સફેદ વાવ્યા હતા એ, ને ગલકા તો આપણે છે.
હા, એ પછી હું કરી નાખું શાક, ક્યાંય લેવા જવું નથી પડ્યું. તે પછી વહેલું કરી લીધું તું શાક. તા જીતને સવારે ખાવું હતું ને રોટલી ને કે એને તો બે દી કઈ ખાધું જ નથી, કે મારે કઈ ખાવું નથી, ટાઢું મને કઈ ભાવતું નથી, કે તે કંઈક નાસ્તા જેવું હોય ને તો જરાક ખાય ને હલાવતો તે આજ તો સવારના પોરમાં રોટલી બનાવી નાખીને શાક બે બનાવી નાખ્યા, એને ખાઈ લીધું તું, હીરામણ કરી લીધું તું.
આજ જો હજી બાર જ વાગ્યા, બાર વાગ્યા તો એ બારનું બધું કામ, ગાયના વાહિંદા ઠામ ને બીજું બીજું કામ ને બધું કમ્પ્લીટ કરીને જો માં તો એ ટાઈમે રસોઈ કરવા બેસી ગયા. બાકી
હા, ઠામ ને મને ઠામ થયા તા પછી બધા ભેગા થવા દીધા હતા, એક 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 નથી ઉટકવા.
બધા ભેગા કરી ઠામ ને પછી ઉઠકું. હવે તો બધા ખાટલો ભરાણો એકમાં.
તો અત્યારે ચાર વાગી ગયા અને જો હમણાં સાડા ત્રણ વાગે હું ખેતરમાં ગયો હતો કે થોડુંક ગાય હાટું ખડ વાઢી લઉં. તે હજી તો અડધો પાથરા જેટલું વાઢ્યું ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે પછી ખડ વાઢવાની મજા ન આવે, તો એ જેટલું વઢાણું હતું એટલું લઈ ને આવતો રહ્યો. ને ગાયને નાખ્યું તો એ ખાતી હતી, પડ્યું તો ખરી એમ તો હજી, પણ વરસાદ ન હોય ને ત્યારે વાઢી લઈએ, એટલે વરસાદ હોય ત્યારે જવું ન પડે તો કામ આવે, ન પુગાય પછી તો વાંધો ન આવે. ને હમણાં જો ચા પાણી પીને બસ વિચાર કરતો હતો કે દક્ષાને ફોન કરું કે આજે મેળામાં જઈ આવીએ આપણે. તો તો વરસાદ પાછો બંધ રહીને ચાલુ રહી, બંધ રહીને ચાલુ રહી એવું છે. હજી ફોન કર્યો નથી. વિચાર કરું કે જો બંધ રહે તો જવાનું છે, નકર કાલે સાંજે સાડા છ વાગે દક્ષાને મૂકીને હું અહીંયા આવ્યો તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તે અડધી રાત સુધી ચાલુ હતો. પછી મેળામાં જાય અને વરસાદ આવ્યા રાખે તો મજા ન આવે. આમ કરવાવાળા તો મેળો વરસાદમાંય કરી લે, પણ આપણે તો પ્રિયલનું ધ્યાન રાખવું પડે ને. એટલે પછી હવે વરસાદ ઉપર આધાર છે કે જો વરસાદ નહીં આવે ને રહી જાહે તો જવાનો વિચાર છે. બાકી પછી આજ આરહ કરીશું, હજી બે દિવસ છે. પણ પછી એમાંય થાય ને કે વરસાદ હવે મંડાણ કર્યું બરોબર તહેવાર માથે, તો વરસાદ તો મેળો કરવા દે ન કરવા દે એવું હોય. જોઈએ હવે હજી કલાક દોઢ કલાક વાટ જોઈએ, વાતાવરણ શું કે એ પ્રમાણે પછી વિચારશું. બીજું કંઈ કામ છે નહીં, ગાયને દોવાની છે છ વાગે. ને માં જો એના થોડાક કપડાં હતા ધોઈને દોરીએ સૂકવે. હું માં વરસાદ બંધ રહે?
વરસાદનું ટાણું છે એ કઈ આપણા હાથમાં છે? વરસાદનું ટાણું છે એ તો કે કે મારે વરસવું તો વરસી લઈ.
ઓલી વખતે એક જ દીમાં મેળો બંધ કરાવ્યો હતો. આ વખતે પેલા દિવસે આપણે ગયા પણ તે દી ચકડોળ બંધ હતી, બીજા દિવસે ચકડોળ ચાલુ થઈ ને દકે પછી બીજા દિવસે આપણે દક્ષાના પિયર જવું હતું, એક દી આમે પોરો ખાવો જોઈએ ને, કાયમ તો મેળે ન જવાય કંઈ. તો એમ વિચાર હતો કે પેલા દિવસે જઈએ, બીજા દિવસે નથી જવું, ત્રીજા દિવસે જાઉં. બાકી તો આમાં વરસાદ ઉપર હોય.
હમ મને માથું ને ફાટવા માંડ્યું
તો અટાણે જો પાંચ વાગ્યા ને ઘડીક વાર વાટ જોવાની તો અહીંયા રહી, પણ હજી તો વિચાર કરતા હતા કે ઘડીક વાર વાટ જોઈને વરસાદ બંધ રહી કે ન આવે તો જઈએ ને દક્ષાને ફોન કરીએ, પણ એ પહેલાં જ વરસાદ કે મારું કામ. જો વરસાદ આવી ગયો ને ફૂલ વરસાદ છે. અહીં તો હજી ફરવડા જેવું જ હતું, અટાણે તો હમણાં વધારે તો હમણાં ચાલુ થયો, પણ મેળાના ગ્રાઉન્ડમાં અત્યારે પાણી ભરાઈ ગયા એવો વરસાદ અહીંયા આવ્યો. તો અહીંયા માણસો હતા એ બધા જ્યાં મેળ આવે ત્યાં નીકળવા માંડ્યા હતા. એટલે આજે તો મેળામાં જવાનું કેન્સલ થાય. કિરણનો ફોન આવ્યો હતો કે તમે મેળામાં ગયા કે નહીં? વરસાદ આવે તે અમે તો વિચાર કરતા હતા કે જઈએ કે ન જઈએ. તો એ આજ તો આવ્યા નહોતા મેળામાં. આવવાનું કહેતા હતા કે બપોર પછી કે આવશું, પણ આ વરસાદ જેવું હતું તો એ લોકો આરફ કરી ગયા ને આપણે અહીંથી હવે કેન્સલ. બાકી તો હવે બે દી રહ્યા, વરસાદ મેળો કરવા દે કે ન કરવા દે એ જોવાનો છે હવે. બાકી એક દી આપણે કરી આવ્યા ને એક દી કિરણને એ કરી આવ્યા. હમણાં જ કિરણનો ફોન હતો કામાં.
હા, કિરણનો ફોન હતો ને જો હવે કિરણનો વિડીયો મારે જોવો મેળાનો, અમારો તો જોઈ લીધો કઈ.
બે એક એક વિડીયો બનાવી લીધો આ વખતે. હવે વધારે વિડીયો બનાવવાનો મેળ આવે કે કેમ એ વરસાદ ઉપર છે આધાર, કારણ કે ગયા વખતે થયું હતું એવું થઈ શકે, શક્યતા તો હતી જ વરસાદની. તે આજે ત્રીજો દિવસ છે, તે આજે જો વરસાદ આવી ગયો. હવે બે દિવસમાં શું કરે એ જોવાનું છે. એટલે આજની તો વરસાદની મેજા બીગડી, હવે બે દિવસમાં શું થાય એ આગળ આગળ જોઈએ. વધારે તો આપણે પ્રિયલ હાટું થઈને ફરવા જવાનું હતું કે પ્રિયલને પહેલી વાર ગયા તો એ મેળો બહુ ગમ્યો હતો, તો એ હજી આનંદ કરાવતા આવીએ. આપણે તો મેળા કર્યા હોય, બાળકોને મજા આવે તે કરાવવાના હોય. જો ચકલીઓ આવી ગઈ. એને વરસાદ આવે ને એટલે ભૂખ લાગે ને ત્યાં અહીંયા આવીને ઊભી જાય, એને રોટલી નાખીએ ને તે ખાવા માંડે. નાખતો માં એમ રોટલીને બટકા હમણાં આવીને ખાહે. હાલો ખાવા, હાલો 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 હાલો, ફટાફટ ઉપાડી લઈએ ચાંચમાં.
મીરાને અંદર લઈ લીધી, જઈ લે, એ તો નીંદર જ કરે. અહીં પાથરેલું હોય એટલે ફટાફટ બેસી જાય. તો હવે કાલે ખબર પડે, વરસાદ રહે તો કાલ પાછો મેળો કરીશું, પરમદી બંધ રહે તો પરમદી કરીશું. બાકી આજે તો હવે નહીં જવાય. તો બસ જો આજના વિડીયોમાં હવે આપણે એટલું રાખીએ. મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.